જાદુગર કા જાદુ હાથોં કા કમાલ હે, કેસે તુમ કરતે હો એ સબકા એ સવાલ હે. ગિલી ગિલી છું, ગિલી ગિલી છું, ગિલી ગિલી છું. હવે છે ને મારે કાંઈ ઉપાધિ છે જ નહીં, કેમ કે હવે છે ને મારો ઘોડો તૈયાર થઈ ગયો છે. અને હા, મારે છે ને ફતેપુરમાં જવાનું છે, કેમ કે એમાં જાદુ કરવાનું છે, અહીંયા કેટલા બધા પૈસા મળે છે. હવે તો છે ને મારે હાલીને નહીં જવું પડે, હવે તો છે ને મારે વાહન નહીં ગોતવું પડે. હવે મારો ઘોડો છે ને મારે જ્યાં જવું છે ને અહીંયા મને લઈ જાય છે. લાય હું ઘોડા ઉપર બેસી જાઉં. ચલ મેરે ઘોડે ટીક ટીક ટીક, ચલ મેરે ઘોડે ટીક ટીક ટીક. આ તો મારો ઘોડો ઉડ્યો, મારો ઘોડો ઉડ્યો, મજા પડી ગઈ, મજા પડી ગઈ, મજા પડી ગઈ. આમ તો જો મારો ઘોડો કેવો ઉડે હશે. હાલ લે, આમ તો જો કેવા પડખે પડખે વાદળા છે, કેવું વાતાવરણ દેખાય છે. હવે મારે જ્યાં જવું છે ને ત્યાં હું મારા ઘોડાને લઈને વહી જઈશ. હવે તો છે ને મારે હાલીને જવું જ નહીં પડે.
શું કરવું બોલો, કંટાળો આવે બાપને. બસ આ રૂખડો મહણિયો કે હમણે બેહવા આવું, હવે ક્યારે આવશે બોલો? એ ઘીરે ને ઘીરે હશે અને મને કે હમણે આવું. શું લે, આ તમાર બાપ શું પતંગ છે કે શું? ના ના, લે આ તો ઓલી તમારી બાપ જાદુગર ફૂલી. એ તમારી બાપ ઉડે. અરે બાપ રે, ઘોડો! એ એ ઘોડો, મારો દીકરો ઘોડો, ઘોડામાં જાદુ આવ્યું શું? મારી દીકરી આ ફૂડી જાદુગર છે અને ઘોડામાં જાદુ બોલ. હા હે હે ગઈ મારી દીકરી જો. હે આ બાપના ઘોડો સોર્યો હોય ને માતાજીને આમ ગમે ત્યાં ઉડીને જવું હોય ને હા ગયા, પણ એકલા નો સોરાયો. લાય જાડાને જઈને કેવા લાય.
મારો દીકરો હવે એકાદો મારે કામ વાળો રાખવો જોઈશે, ઠામડા ધોવા પૈસા. આ મારે નો પોહાય બોલો. બે દીએ ને બે દીએ મારી ડોશી રહીને એના બાપાને ઘરે વહી જાય. ક્યારેક એમ કે મારા બાપાને ટાંગો ભાંગી ગયો છે, મારા બાપાને દવાખાને લઈ જશે, મારી માને દવાખાને લઈ જા. બોલો શું કરવું?
આ લે લે, આ ડોહો હું ઠામડા ધોવે હક શું? લે, એ ડોહો મારી સામું જોવે છે. એ ડોહો છે ને હમણે બધાને કહી દીશે આખા ગામનાને, એટલે છે ને મારે કહેવા નહીં જવું પડે. હમણે બધાને હાથ પાડીને અહીંયા આવશે.
બલુંગરો કુ શું છે? આ લે, આ તો જાદુગર ફૂલી છે. આ ઘોડા ઉપર બેઠી એ કઈ ખબર ન પડતી. હા, ને ઘોડો લઈને તો ઉડે છે. આ ઘોડામાં જાદુ કર્યું છે આને. મારો દીકરો આ હાથમાં આવી જાય ને તો મારે કામ આવે એવું છે. આ ઉડીને તાલુકે ભાગ્યા. લાય ગામમાં જવા દે, ગામમાં ઉતરે ને તો સારું, તો બૂસ મારી લઉં. કોઈને કેવું નથી, સાનું માનું બૂસ મારી લેવું છે. લાય ગામમાં જવા દે.
હા, એટલે હવે છે ને અહીંયા ઊભું રહી જવું. હવે છે ને અહીંયા જાદુ કરવું છે. હમણાં બધા ગામના છે ને અહીંયા જાદુ જોવા આવશે, એટલે અહીંયા ઊભું જાઉં.
દારૂ ન પીવાય કોઈ દી જિંદગીમાં, દારૂ ન પીવાય. આમ જો દારૂ પી પીને મારું શરીર આમ જો કેટલું પાતળું પડી ગયું. દારૂ નક્કી મૂકી દેવો જોઈશે હો. આ પછી આપણે ખાધેલ પીધેલ ઘરના લાગી નહીં એવું મજા ન આવે.
ઊભો થા, ઊભો થા, કયો કા ઊભો થા તારો બાપ.
કાં દારૂ લાયો હો?
એ તારું નથી લાયો કાકા.
તો
આમ તો પેલી ફૂલડી જાદુગર નો રહી, એન પાસે કેવું ઘોડું ખબર હે?
હં કેવું ઘોડું?
ઉડે તારું બાપ.
હે વેટી છે, ઘોડા કોઈ ઉડતા.
એ તારું બાપ, હું મારી આંખી જ જોઈને આવ્યો, આંખી આમાં ઉડે કેવું.
હવે કાગડો હશે તો.
એટલે આ કાગડો નહીં, હા ભાઈ, એ આપણા હાથમાં આવી જાય ને, હે એટલે આમ તો આપણું પેટ્રોલ લઈને બગડે.
હં હં હે
તો આમ તો બેહીને વહી જવાનું.
એટલે એ વાત હાચી. એટલે હાસુ કા ઉડે?
એ તારું બાપ અક્ષર આમ ઉડે.
હે એટલે આમ હેન્ડલ બેન્ડલ મારવાનું હાથે જ ઉડે?
હે એ હાચી સોજ લીધું હોય ને કાયમનું છે તારું બાપ.
બતાય ક્યાં હે ઘોડું?
કોઈને કહેતો નહીં હો, આપણા બેને.
હા અંદર અંદર બરોબર.
હા, આપણા બેને.
હા ક્યાં છે?
તો હાલ પાછો પાછો હાલ ને તું.
હાય
હા
આ ગામવાળા હજી નો આયા બોલો. મને તો દેખી તો ગયા તા, પણ હજી નો આયા બોલો. કેટલી વાર લાગી? મારે હાથ પાડવા ન જવું પડે ને તો સારું. ક્યારે આવશે? અહીં કોઈ છોકરું છે નહીં, નકરે હાથ પાડવા કાઢે જ બોલો. લાય ઘડીક તૈયારી કરું તો હમણાં ગામના બધા વી આવે.
હે ગોબર, આ ભલા માણા બેહતું ઘોડું જોયું, ઊભું ઘોડું જોયું, દોડતું ઘોડું જોયું, આ ઉડતું ઘોડું મારું દીકરું હશે?
હમ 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 એ હોય જ તેને, ઉડે તો ધા.
હે ઉડે તો ધા.
તો હા, ઉડે તો ધા.
હે તારી ભલી થાય તો તો આમ જો આ ભાઈડા સોરે તો ધા.
હે હે આ અહીંયા મૂકવાનું નથી થતું હો.
તઈ શું બંથા બંથા ટપુડી આવે, ટપુડી
એટલે શું વાતો કરે છોકરા?
સરપંચો બધાને કહી દે.
હે એ તમારું શું કામ?
આમ ક્યાં જાઓ તમે બે? એ મારે કામ ન હોય, હું ગામનો સરપંચ નથી.
ના ના અમે કોઈ નો કેવી આમ જો, અને ખાસ કરીને સરપંચ ને તો કેવી જ નહીં, એ આખા ગામમાં ઢંઢેરો ટીપ દે.
હા
સાચી વાત.
એ પણ નહીં કહું, કયો તો ખરા ક્યાં જાઓ?
એટલે
થોડી પણ જાવી એ કહેવા દે.
થોડી પાસે જાઓ ને?
હા
હા
હાસુ બોલો, ઘોડું સોડા જાઓ ને?
હે એટલે આને કઈ ખબર ઘોડા?
એ હે તે જ કીધું હોય.
ભાઈ મને કાકા તે કીધું, હું ક્યાંય ગયો છું?
એ પણ હું ઘોડું સોડા જ જાઉં છું.
હે
હે સરપંચ ઉઠી.
હા
એટલે પણ તારે હું ઉડતા ઘોડાને કરવું કાકા?
હા,
એટલે મારા ઘરે દસ ઘોડા બાંધ્યા, એ કઈ ના ઉડતું, આ ઉડતું ઘોડું જોઈ ને મારે.
એ તમારે કાંઈ નથી જોતું. એ હેલી જાડે આપણે પણ તમને કીધું.
હા
એટલે મારે જોઈ છે ઘોડું લે, નકર કઈ દે આખા ગામમાં તમારે બેયનું.
એ એ ન કેતા.
એ એક કામ કર,
ત્રણે ત્રણેય નો ભાગ, ત્રણેય નો.
એક કામ કરી, ત્રણેય જાવી,
હમ
હા,
ત્રણેય ઘોડું સોરી, આમ જો વારા રાખવાના, એક દી એક દી માર ઉડાડવાનું.
હા, એક દી એક દી તારે, એક દી એક દી મારે અને એક દી ટપુડ.
હા
એક દી નહીં, હું મારી પાસે ઘોડું રહેશે ભાઈ.
આમ આમ નો હાલે ને કાકા, પછી
મારે હાલતા તાલુકે જવાનું થાય.
હા તો એક કામ કરી ગોબર, હાલ આપણે બે ઘોડાને દવા પાઈને ઘોડું જ ટાળ દે.
વાત તારી હાચી.
હે હાલ.
ના ના ના, હાલો તમારે ત્રણેયનો ભાગ બસ.
હા તો હાલ હાલ.
હાલો હાલો હાલો, કી બાજુ છે?
હા,
હે
ફૂલડી રે અહીંયા હાલો કે નહીં?
હા ચાલો.
હાલો.
બોલો, આ ગામના કોઈ હજી ન આયા. બોલો શું કરવું? લગભગ છે ને મારે જ ગામમાં હાથ પાડવા જવું જોઈએ. હા લે, ગામના આવી ગયા હો.
હે ફૂલડી, તું જાદુ કરે?
હા હા, કેવું જાદુ જોવું છે?
અમાર જોવું છે જાદુ. એ પેલા રે અમે નક્કી કરી લે. હા ભાઈ, ગોબર હેઠું બી છે.
હા, શું?
એક કામ કરી તું. હા ભાઈ, આપણે ત્રણેય ઘોડામાં એ આખી મહિનાથી ઘડીક અમને વાત કરવા દે, કયું જાદુ કરવું અમારે પેલા અહીંયા ડિસ્કસ કરવું પડે.
આય શું ખસબસિયા કરો હો?
હા ભાઈ, આપણે ત્રણેય પેલા ઘોડામાં બેસી જઈએ, બરોબર?
હમ હમ
પછી આને કઈ ઉડાય,
હમ પણ તારું બાપ નો ઉડે તૈણથી વજન વધી જાય.
વજન વધી જાય. તો એક કામ કરી, હા ભાઈ, ટપુડાને ઘોડામાં બેર દે અને પછી આમ જો ઉડે તો મરી જાય, મારી ગયો છે આપણા બાપનો દીકરો.
હમ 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 હા, હાચી વાત.
એ એમ નો કરે, ના ના ના, એ નો કરે કાકા, એ ઘોડું લઈને વ્યો જાય તો આ હેઠો બેસ.
એક ભાગ. હમ કા વાત તારી હાચી, એ પાછું નો દે.
હા ભાઈ, એક કામ કરી, એને કઈ ટપુડાને ઘોડામાં બેર અને આપણે દાંડે ટીંગાઈ જવી.
હમ શું? હમ હમ
જો એમ થાય કે ઝાઝો ઘોડો ઉડવામાં છે, આપણે દાંડો મૂકી દેવાનો, આપણે ઉતરી જાય, ટપુડો ગયો માય.
ક્યાં બાપનો દીકરો હતો? મરી જાય માં આવી ગયો.
હા એ હાસુ.
હે
હાય આમ જો ઊભો થા. હે ફૂલડી, હા ભાઈ, આમ જો અમારે એવું જાદુ જોવું છે, અમને તણીને આ ઘોડા માથે બેર અને પછી ઉડાય.
આય હું બોલો. નહીં હો, ઘોડા ઉપર કોઈને નહીં બેહારું અને કોઈને નહીં ઉડાડું.
અમ અમને ખબર હતી તું ના જ પાડીશ, એટલે અમે બીજું નક્કી કર્યું હે,
શું તમાર બાપ, તમે બેહી જાઓ મારા ઘોડા ઉપર, તમારો ઘોડો મરી ન જાય.
એટલે જ નક્કી કર્યું હે ટપુડાને એકને માથે બેહાર, અમે દાંડે ટીંગાઈ જઈશું, ઉડાડ.
ના હો, ઘોડા ઉપર કોઈને નહીં બેહારું, હું તમને કહી દઉં છું. તમે બીજું જાદુ જોવું હોય તો કયો. હાલો.
ગોબર, આખા પ્લાન ની પથારી ફરી ગઈ.
હમ અઘોર ભાગી.
એક કામ,
આય આય આય,
તું લાઈ નીકળ, તારું ઘોડું હતું હવે નથી.
મહાણિયા સરપંચ ઊભી ના મરો, મારા ઘોડો લઈને ક્યાં જાવ?